જય દ્વારકાધીશ મિત્રો, આપણે રાજસ્થાની એક વ્લોગ બનાવેલો છે, જેના માટે આપણે તમને બધાને જોવા માંગીએ છીએ કે તમે જોજો અને સપોર્ટ કરજો, હોય એટલો સપોર્ટ કરજો. એટલે આપણો બીજો વ્લોગ નીકળે છે, એ હિસાબે સપોર્ટ કરજો. જય મેલડી, જય દ્વારકા. મિત્રો, આજનું કામ છે આપણે ગવર્મેન્ટ ખાડા બુરવાનું. રામોભાઈ આવ્યો છે આરે અને ખાડો બુરાઈ ગયો છે બારે.
લા, પાણી પી લે.
અને આપણે છીએ અહીંયા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મિત્રો. આ છે આપણો બીજો ખાડો પૂરો થયો હેડપંપનો. આ જોઈ લ્યો, રામભાઈ બતાવે છે. અને આ હેડપંપ છે, હેડપંપનો બીજો ગવર્મેન્ટનો ખાડો છે, આ પૂરો થઈ ગયો છે બીજો. અને આપણે આ રીતે બન્યા રહ્યો, આગળ ત્રણ ખાડા હજી પૂરા કરવાના છે. જય દ્વારકાધીશ. આ જો મિત્રો, આપણા રામાભાઈ ખાડામાં ઊભા છે. આખો માણસ ડૂબે એવો ખાડો છે. માણા ગાંડા બનાવીને 100 રૂપિયા ખાડે આપે છે, ગવર્મેન્ટનો કોમ છે. જો મિત્રો, રામાભાઈ આપણે ધૂળ નાખતા કામ ચાલુ છે, ખાડો બુરાવાનો કામ ચાલુ છે.
ચોથો.
હેડપંપને બાજુમાં આ ચોથો ખાડો પૂરો થઈ ગયો છે.
ચોથો.
આ રામાભાઈ ઊભા છે અને આ આપણે ઊભા છે. જય દ્વારકાધીશ. હાલો પાંચવે ખાડે ઉપર. હેલો મિત્રો, કેમ છો? તો આપણે ગામડામાં બની ગયો છે પાવર હાઉસ, એટલે જીએસએસ. આ રાઉન્ડ અપ છે આપણો જીએસએસનો અને આપણો રામાભાઈ હારે આવેલો છે. એટલે રામાને મોજ કરે. આજ બ્લોક ભરવાના છે, જો ટ્રેક્ટર કાઢે છે અને બ્લોક ભરવાના છે. એટલે લાઈક કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા આવા વીડિયો તમને જોતા મળી જશે. એટલે આપણા ગામડામાં હમણાં જ બન્યો છે, બહુ વર્ષ પહેલાં ઓર્ડર આવ્યો હતો, એટલે હમણાં જ બન્યો છે જીએસએસ. બહુ મોટો છે, જોઈ લો. ખૂબ ખૂબ આભાર મિત્રો, મારો વીડિયો જોવા માટે બના રહેજો. આવા જ વીડિયો તમને હજી જો મળી જશે. અને નવા આવો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને વીડિયો શેર જરૂર કરજો. તમારો કિશન રબારી, રાજસ્થાન. જય દ્વારકાધીશ, જય મા મેલડી.